નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. મોદીજીએ સૌથી મોટો આદેશ કરી નાખ્યો, તમામ ગામડાઓને મોટી ખુશખબર, આનંદો આનંદો. મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. રેલવે તત્કાલ ટિકિટને લઈને મોટો ફેરફાર થઈ ગયો, ગ્રાહકોને મોટો ફાયદો જાણી લેજો. સોનાના ભાવમાં આખા વિશ્વમાં ખળભળાટ મચી ગયો. આજના સૌથી અગત્યના સમાચાર, તો મેરેજ સર્ટિફિકેટને લઈને મોટો ફેરફાર, મોટા સમાચાર. ખાદ્ય તેલ સસ્તું થઈ ગયું, કેન્દ્ર સરકારે લીધો સૌથી મોટો નિર્ણય વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સોનાના ભાવમાં ખળભળાટ મચી ગયો છે, આખા વિશ્વમાં ખળભળાટ મચી ગયો. શું સમાચાર છે જાણીશું. રેલવે વિભાગ દ્વારા પણ હવે તત્કાલ ટિકિટને લઈને નવો મોટો ફેરફાર થઈ ગયો છે, એજન્ટોને ઝટકો લાગશે. તમામ સમાચાર જાણવાના છે. ગામડાને સૌથી મોટી ભેટ આપવામાં આવી છે, તમામ ગામડાના લોકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે પણ જાણીશું. તો ખેડૂતોને દિવાળી જેવો માહોલ, તમામે તમામ સમાચાર જાણવાના છે. તો સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો આ તરફ ખાદ્ય તેલ સસ્તું થવાને લઈને સરકારે સૌથી મોટો નિર્ણય કર્યો છે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે બુધવારે કાચા સૂર્યમુખી, સોયાબીન અને પામ તેલ આવા જે કાચા ખાદ્ય તેલ હોય એના ઉપર કસ્ટમ ડ્યુટી જે પહેલાં વીસ ટકા હતી એને હવે ઘટાડી દીધી છે અને વીસ ટકાથી ઘટાડીને હવે દસ ટકા કરવામાં આવી છે. તો કાચું સૂર્યમુખી, સોયાબીન, પામ તેલમાં કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધી છે, જેના કારણે કાચા ખાદ્ય તેલ વચ્ચેની આયાત ડ્યુટીમાં તફાવત આઠ પોઈન્ટ પંચોતેર ટકાથી વધીને ઓગણીસ પોઈન્ટ પચીસ ટકા થઈ ગયો છે. એનો સીધો જ અર્થ એવો છે કે ખાદ્ય તેલ ઉપર ડ્યુટીમાં ઘટાડાની અસર એના ભાવો ઉપર જોવા મળશે અને આ ભાવ એટલે કે જે ખાદ્ય તેલનો તમે જે બજારમાં લેવા જાઓ છો એનો ભાવ દસ ટકા સુધી ઘટી શકે છે, દસ ટકા ભાવ નીચો આવશે. આ સૌથી મોટા આજના સમાચાર તમામ મિત્રો માટે કહી શકાય. તો મિત્રો, આ સૌથી મોટા બીજા મોટા સમાચાર, સોનાના ભાવમાં ખળભળાટ મચી ગયો, આખા વિશ્વની અંદર ખળભળાટ મચ્યો છે. અમેરિકન કોર્ટ દ્વારા એક નિર્ણય આપવામાં આવ્યો છે. આ નિર્ણયથી આખા દુનિયાની અંદર ખળભળાટ મચી ગયો. તો શું નિર્ણય આવ્યો મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ. તો અમેરિકાની જે કોર્ટ છે એના દ્વારા અમેરિકાના રાષ્ટ્રપતિને આદેશ આપવામાં આવ્યો છે, ચુકાદો આપવામાં આવ્યો છે કે રાષ્ટ્રપતિ પોતાનો ટરીફ, જે ટરીફ લે છે એ ટરીફ ચાલુ રાખે. એટલે સોનાના ભાવમાં જે ટેરિફ લગાવવામાં આવે છે એ ટેરિફ અમેરિકા તરફથી જે લાગે છે લાગુ જ કરવામાં આવશે, એટલે ચાલુ જ રાખવામાં આવશે. આ સૌથી મોટો ખળભળાટ અમેરિકન કોર્ટ દ્વારા જે નિર્ણય કર્યો છે એનાથી આખા દુનિયાભરના રોકાણકારોમાં ખળભળાટ મચ્યો છે. ઉપરાંત અમેરિકા અને ચીન વચ્ચે જે બેઠક ચાલી રહી હતી એનો રંગ પણ ફીકો પડી ગયો છે, એટલે એ બેઠકનું પણ હવે કાંઈ ચાલે એમ નથી, જેના કારણે દુનિયાભરના બજારોમાં સોનાના ભાવમાં ભડકો થઈ ગયો છે. બે દિવસ ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ બુધવારે દેશની રાજધાની દિલ્હીમાં સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. તો સોનાના ભાવમાં ભડકો, ખળભળાટ મચી ગયો છે. અમેરિકા દ્વારા જે ટરીફ લાગશે લાગુ જ રાખવામાં આવશે. સૌથી મોટો ખળભળાટ મચી ગયો છે. ત્યાર પછીના મિત્રો આજના ત્રીજા મોટા અગત્યના સૌથી અગત્યના ફેરફાર, રેલવે વિભાગે તત્કાલ ટિકિટ બુકિંગના નિયમમાં મોટો ફેરફાર કરી નાખ્યો છે. બુધવારે રેલવે મંત્રાલયે સૌથી મોટો નિર્ણય કરી નાખ્યો છે કે હવેથી વપરાશકર્તાઓ આધાર ઓથેન્ટિફિકેશન વિના તત્કાલ ટ્રેન ટિકિટ બુક કરાવી શકશે નહીં. એટલે કે મિત્રો, તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તમારા Aadhaar card number, mobile number જે લિંક હશે એમાં ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી નાખશો તો જ તમારી તત્કાલ ટિકિટ હવેથી બુક કરવામાં આવશે. આનાથી જે એજન્ટો હશે એજન્ટોને મોટો ઝટકો લાગવાનો છે, કારણ કે એજન્ટો ખોટી રીતે ઘણી બધી ટિકિટો બુક કરી લેતા હોય છે, જેનાથી જે સાચા ગ્રાહકો છે એમનો વારો આવતો નથી. મોબાઈલથી જ્યારે ટિકિટ બુક કરાવવા જાય છે ત્યારે ફટાફટ ફૂલ કરી દેતા હોય છે. આ એજન્ટોને હવે મોટો ઝટકો લાગવાનો છે, કારણ કે એજન્ટો પણ હવે ગ્રાહકોના ઓટીપી વિના ટિકિટ બુક કરી શકશે નહીં. અને આ મોટો ફેરફાર પહેલી જુલાઈ બે હજાર પચીસથી જ લાગુ થવાનો છે અને પંદર જુલાઈથી અમલમાં આવી જશે. તો આ સિસ્ટમ દ્વારા રેલવેના જે વાસ્તવિક વપરાશકર્તાઓ હશે એને જ હવે કન્ફર્મ ટિકિટ મળવાની છે, બીજા કોઈને કન્ફર્મ ટિકિટ મળશે નહીં. એજન્ટો ઘણી બધી ટિકિટો બુક કરાવી લેતા હોય છે, જે સાચા ગ્રાહકો હોય એનો વારો જ નથી આવતો. એને ધ્યાને રાખીને આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો એજન્ટોને હવે મોટો ઝટકો થવાનો છે. જે પીઆરએસ કાઉન્ટર હોય છે અને જે અધિકૃત એજન્ટો હોય છે એને તત્કાલ બુકિંગ માટે જે પણ વ્યક્તિનું બુકિંગ કરે છે એના મોબાઈલ ઉપર ઓટીપી આવે, ઓટીપી નાખશે તો જ એજન્ટો પણ હવે બુકિંગ કરી શકશે. અને બીજો ફેરફાર જાણી લેજો, એજન્ટોનો બીજો મોટો ઝટકો કે અધિકૃત એજન્ટો જ્યારે સાઇટ ખુલે છે, તત્કાલ ટિકિટની બારી ખુલે એના પ્રથમ ત્રીસ મિનિટમાં ટિકિટ બુક કરી શકશે નહીં. હવેથી આ સૌથી મોટો ફેરફાર કે જે એજન્ટો હશે એ પેલી ત્રીસ મિનિટ એટલે કે અડધી કલાક ટિકિટ બુક કરી શકશે નહીં. એટલે કે એસી ક્લાસની ટિકિટ હોય તો સવારે દસથી સાડા દસ વાગ્યા સુધી બુક કરી શકશે નહીં અને સ્લીપર ક્લાસની ટિકિટ હોય તો સવારે અગિયારથી સાડા અગિયાર વાગ્યા સુધી બુક કરી શકશે નહીં. જેથી જે ગ્રાહકો હોય, જે સાચા ગ્રાહકો હોય એનો વારો આવી શકે, એનો ચાન્સ આવી શકે. તેથી અડધી કલાક સુધી એજન્ટો માટે બારી ખુલશે નહીં. સૌથી મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે ગ્રાહકોને મોટો આનાથી ફાયદો થવાનો છે. ગ્રાહકો પોતાના મોબાઈલમાં તત્કાલ ટિકિટ બુક કરાવી શકતા નહોતા, પરંતુ આ ફેરફારથી હવે ગ્રાહકો પોતાના મોબાઈલમાંથી સરળતાથી ટિકિટ બુક કરાવી શકશે, કારણ કે હવે એજન્ટો તમને નડવાના નથી. સૌથી અગત્યનો આ સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તમારા જેટલા પણ મિત્રો હોય ફટાફટ મોકલી દેજો. અને આ રહી નોટિફિકેશન, આ રેલવે વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. New Tatkal ticket booking rules, એનો આખો રૂલ્સ જાહેર કરવામાં આવ્યા છે. અને આ રૂલ એક સાત બે હજાર પચીસ એટલે કે જુલાઈ મહિનાની પહેલી તારીખથી લાગુ થવાની છે અને અમલમાં પંદર તારીખથી એટલે કે પંદર સાત બે હજાર પચીસથી આવી જશે. તો તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના આજના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના આજના ચોથા મોટા સમાચાર, ગામડાઓને મોટી ખુશખબર આવી ગઈ છે. તમામે તમામ ગામડાના લોકો માટે આનંદો જ આનંદો. સૌથી મોટા સમાચાર, હવેથી મિત્રો ગુજરાતમાં ગ્રામ પંચાયતોની અંદર જ ચૌદ પ્રકારના પ્રમાણપત્રો માત્ર વીસ રૂપિયામાં કાઢી આપવામાં આવશે. જે તમારે પ્રમાણપત્રો કાઢવા માટે તાલુકા કચેરીએ, મામલદાર કચેરીએ ધક્કો ખાવો પડતો હતો, એ કામ હવે તમારા ગામડાની અંદર જ ગ્રામ પંચાયતોની અંદર કરી આપવામાં આવશે. તો કેવા કેવા પ્રમાણપત્રો હવે ગામડાની અંદર કાઢવામાં આવશે મિત્રો જણાવી દઉં. રેશન કાર્ડની અંદર તમારે નામ ઉમેરવું હોય, નામ કમી કરાવવું હોય, કોઈ પણ સુધારો રેશન કાર્ડનો કરાવવો હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય અથવા તો તમારે આવકનો દાખલો કઢાવવો હોય, જાતિનો દાખલો કઢાવવો હોય, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર કઢાવવું હોય.
નોન ક્રિમિનલનો દાખલો કઢાવવો હોય, સાત બારનો દાખલો કઢાવવો હોય, આઠનો દાખલો કઢાવવો હોય, આ તમામ કામ હવે તમારી ગામડામાં ગ્રામ પંચાયત હોય ત્યાંથી જ કરી શકશો. તમારે તાલુકા કે જિલ્લા કચેરીમાં હવે ધક્કો ખાવાની કોઈ જરૂર નહીં પડે. તમારો સમય પણ બચી જશે, તમારું મુસાફરી ભાડું પણ બચી જશે. તો ગામડાઓ માટે આ સૌથી મોટી ખુશખબર મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો લગ્ન સર્ટિફિકેટ, મેરેજ સર્ટિફિકેટમાં પણ હવે નવો ફેરફાર થઈ ગયો છે. એક મોટો ફાયદો થવાનો છે કે હવે લગ્ન નોંધણી લગ્ન સ્થળના આધારે નહીં, પરંતુ તે સ્થળના તાલુકાની સબ રજિસ્ટ્રાર કચેરીમાં થશે, જ્યાં કન્યા હોય, વરાજા હોય કે માતા પિતા રહેતા હોય. એટલે હવે જે લોકો ભાગીને લગ્ન કરી નાખતા હોય, જે જગ્યાએ લગ્ન કરે છે એ તાલુકાની સબ કચેરીએ નહીં, પરંતુ જ્યાં કન્યા રહે છે અથવા તો વરાજા રહે છે અથવા તો માતા પિતા રહે છે એ જગ્યાના તાલુકો જે લેવલ આવતો હોય એ તાલુકાની સબ રજિસ્ટ્રારની અંદર જ હવે મેરેજ સર્ટિફિકેટ બનશે. આ મોટો ફેરફાર થઈ ગયો છે. અને જ્યારે પણ વર કન્યા જ્યારે લગ્ન નોંધણી મેરેજ સર્ટિફિકેટ કઢાવવા જાય છે ત્યારે કોઈ પણના એકના પરિવારના કોઈ એક સભ્ય હાજર રહેવા જરૂરી છે. આ સૌથી મોટો ફેરફાર છે. અને જો કદાચ પરિવારના કોઈ સભ્ય હાજર ન હોય તો જેણે લગ્ન કરાવ્યા છે એવા પંડિત, મૌલવી અથવા તો પારઘીએ ત્યાં હાજર રહેવું પડશે અને એની જુબાની લેવી પડશે. આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને આ ફેરફાર ગુજરાતમાં નથી થયો, ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. યોગીજીએ સૌથી મોટો ફેરફાર જે લોકો ભાગીને લગ્ન કરતા હોય એવા લોકો માટે, જે લોકો ખોટા લગ્ન કરતા હોય એવા લોકોને કડક દંડ મળે એના માટે આ સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આવો ફેરફાર ગુજરાતની અંદર પણ થવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો, gujarat સરકારનો મોટો નિર્ણય, કેન્સરના દર્દીઓ માટે ગુજરાતે સૌથી મોટો નિર્ણય કર્યો છે. gujarat વાહન વ્યવહાર નિગમની બસોમાં હવે કેન્સરના દર્દીઓ અને એની સાથે જે સગા વહાલા આવતા હોય, કોઈ સહાયક આવતા હોય, એને ભાડાની અંદર ખાસ પ્રકારની છૂટ આપવામાં આવશે. કેટલી છૂટ મળશે? તો પચાસ ટકા ટિકિટમાં છૂટ આપવામાં આવશે. જ્યાં મિત્રો કેન્સરના દર્દીઓ અથવા તો એના સહાયક એસટી બસની અંદર પોતાના સ્થળેથી જે પણ દવાખાને ક્યાંક જવું પડતું હોય છે, વારંવાર એના નિવાસ સ્થાનેથી દવાખાને જવું પડતું હોય, અમદાવાદ જવું પડે, વડોદરા, રાજકોટ, સુરત, કોઈ પણ કેન્સર હોસ્પિટલમાં તબીબી સારવાર માટે જતા હોય છે, જેથી આવા લોકોને રાહત મળે એ માટે એસટી વિભાગ દ્વારા પચાસ ટકાની છૂટ આપવાનો મોટો નિર્ણય કર્યો છે. આ યોજનાનો લાભ કેન્સરના દર્દીઓ જોતો હોય તો કેન્સરના દર્દીઓએ સાદા પેપર ઉપર એક એપ્લિકેશન લખવાની છે અને એ એપ્લિકેશનની સાથે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જોડીને તમારા નજીકનું કોઈ એસટી બસ સ્ટેશન હોય ત્યાં જઈને તમારે આપી દેવાનું રહેશે. તો મિત્રો, આ યોજનાનો લાભ મળશે કેન્સરના દર્દી અને એની સાથે જે સગા વહાલા જતા હશે એને ટિકિટમાં પચાસ ટકાની છૂટ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદીજીએ ખેડૂતોને આપી મોટી ભેટ, ખેડૂતોને દિવાળી સૌથી મોટા સમાચાર. બુધવારે મોદી સરકારની કેબિનેટ બેઠકમાં પાંચ મોટા નિર્ણયો ખેડૂતો માટે લેવામાં આવ્યા છે. સૌથી પહેલો નિર્ણય જણાવીએ તો ડાંગરના પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ઓગણસિત્તેર રૂપિયાનો વધારો આ વર્ષે કરવામાં આવ્યા છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે હવે તમામ પાકોના ટેકાના ભાવમાં વધારો કર્યો છે. જેમાં કઠોળની વાત કરીએ તો તુવેર દાળના લઘુત્તમ ટેકાના ભાવમાં સાડી ચારસો રૂપિયાનો વધારો આ વખતે કર્યો છે. અડદના દાળના ટેકાના ભાવમાં ચારસો રૂપિયાનો વધારો કર્યો છે. મગના દાળના ટેકાના ભાવમાં છ્યાસી રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. આ સાથે રાગી, કપાસ અને તલના ટેકાના ભાવમાં પણ વધારો થઈ ગયો છે. રાગીની વાત કરીએ તો પાંચસો છન્નું રૂપિયા વધાર્યા છે. કપાસની વાત કરીએ તો પાંચસો નેવ્યાસી રૂપિયા વધાર્યા છે અને તલની વાત કરીએ તો પાંચસો ને ઓગણએંસી રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. તો ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ઓગણસિત્તેર રૂપિયાથી લઈને પાંચસો ને છન્નું રૂપિયા વધારીને ખેડૂતોને મોટી ભેટ, સૌથી મોટા સમાચાર આપી દીધા છે. ખેડૂતોને આ વર્ષે દિવાળી જેવો માહોલ રહેવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, હવે તમારા વિસ્તારમાં લાઇટ જતી રહે છે તો તમે એક ફોન કરશો તો લાઇટ રિપેરિંગવાળા તમારા વિસ્તારની અંદર પહોંચી જશે. જેવી રીતના તમે એકસો આઠને ફોન કરો છો અને તમારા ઘટના સ્થળે એકસો આઠ આવીને ઊભી રહે છે, એવી જ રીતના વીજ ફોલ્ટની અંદર પણ હવે ઇમરજન્સી હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે.
મેડિકલ ઇમરજન્સીની જેમ હવે વીજ ફોલ્ટ નિવારણ માટે પણ એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવશે, જેના ઉપર તમે ફરિયાદ કરશો તો ઘટના સ્થળે વીજળી પુનઃ કાર્યરત કરવા માટે ટીમ ત્યાં પહોંચી જશે. તમે જે વિસ્તારમાં રહેતા હશો ત્યાં ટીમ ઘટના સ્થળે પહોંચી જશે અને જે વીજ ફોલ્ટ હશે એનું નિવારણ લાવી દેશે. તો ટૂંક સમયમાં નવો ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવશે. મોટા સમાચાર. તો આ તરફ આયુષ્માન બાળકો માટે ફેરફાર થઈ ગયો છે. તમામ માતા પિતા હવે જોઈ લેજો, હવે ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના ayushman card ઉપર મફત સારવાર મળશે. પહેલાં અગાઉ કેવું હતું કે પાંચ વર્ષ સુધીનું તમારું બાળક હોય તો માતા પિતાના ayushman card ઉપર મફત સારવાર થઈ જતી હતી, પરંતુ હવે છ મહિનાથી વધુનું બાળક હશે તો માતા પિતાના ayushman card ઉપર હવેથી મફત સારવાર થવાની નથી. તો તમારા જેટલા પણ મિત્રો હોય એને મોકલી દેજો. જો છ મહિનાથી વધુ ઉંમરનું તમારું બાળક હોય તો એનું પણ ayushman card તમે બનાવી લેજો, નહીં તો માતા પિતાનું ayushman card હવેથી ચાલશે નહીં. આયુષ્માન કાર્ડને લઈને નવો ફેરફાર, તમામ મિત્રો માટે મોટા સમાચાર. તો આ તરફ એક મોટા સમાચાર મળ્યા છે. જમીન માપણી હવે તાત્કાલિક થઈ જશે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. હવે જો ફી રિસિપ્ટ જનરેટ થાય એના એકવીસ દિવસની અંદર જ હવે જમીન માપણી કરી આપવામાં આવશે અને અરજીઓનો નિકાલ પણ થઈ જશે. સૌથી મોટા સમાચાર, એકવીસ દિવસની અંદર હવે જમીન માપણી થઈ જશે. આ નિર્ણયને કારણે રેકોર્ડ ફટાફટ તાત્કાલિક બનશે, વહીવટી સમય પણ બચી જશે. બિલ્ડરો અને ગ્રાહકો માટે લોન લેવામાં વિલંબ જે થતો હતો એ પણ ઘટી જશે અને વ્યાજમાં પણ મોટી રાહત થઈ જશે. તો એકવીસ દિવસની અંદર હવે જમીન માપણી થઈ જવાની છે. સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.